જય હિન્દ ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે પોલીસ કોન્સ્ટેબલ ભરતી જે દસ્તાવેજ ચકાસણી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવાનું છે તેમાં તારીખ બદલવાની છે તે બાબતે વાત કરવાની છે. તો વિડીયો પર નવા હોય તો વિડીયો પૂરો જોજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમામ મિત્રો સુધી શેર કરી દેજો. તો મિત્રો, આજે એક નવી અપડેટ આવી છે ઓફિશિયલ વેબસાઇટ પર કે લોકરક્ષક કેડરની દસ્તાવેજ ચકાસણીની તારીખ બદલવા બાબત. તો મિત્રો, જે ઉમેદવારો યોગ્ય કારણસર દસ્તાવેજ ચકાસણીની તારીખ બદલવાની જરૂરિયાત હોય તો જરૂરી પુરાવા સાથે કોલ લેટરમાં જણાવેલ દસ્તાવેજ ચકાસણીના સ્થળે કોલ લેટરમાં હાજર રહેવાની તારીખ પહેલા સંબંધિત જે તે દસ્તાવેજની ચકાસણી કેન્દ્ર ઇન્ચાર્જશ્રીને રજૂઆત કરવાની રહેશે. તો મિત્રો, કોઈ પણ કારણોસર તમને જે તારીખ કોલ લેટરમાં આપી છે એ તારીખે તમે પહોંચી શકતા નથી, તો તમારે બીજી તારીખ જોઈએ છે, તો તમારે આ જે તમારે દસ્તાવેજ ચકાસણીનું સ્થળ છે ત્યાં ઇન્ચાર્જ હશે, બરોબર, ત્યાં તમારે જઈ રૂબરૂ અને રજૂઆત કરવાની છે, બરોબર છે. જે તે તારીખ આપેલી હોય, આપણે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવાનું છે તે 17/9થી 30/9 દરમિયાન ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવાનું છે. તમારે 17 તારીખ આવી હોય એ તારીખે તમે જઈ શકતા નથી, તમારે કંઈ કારણસર જઈ શકતા નથી, બરોબર. તો તમારે 17 તારીખ પહેલાં, મતલબ જે તે સ્થળ હોય ત્યાં જવાનું છે અને તમારે 17 તારીખે તમે જાઓ તો પણ ચાલશે, બરોબર. કે ભાઈ તમારે આ તારીખે મારે 17 હોય કે 18 હોય કે 19 હોય, ગમે તારીખ હોય, તમે એ તારીખે જઈ શકતા નથી, તમે બીજી તારીખ માગી શકો છો, પણ 30/9ની અંદરની, બરોબર. 17/9થી 30/9 ડોક્યુમેન્ટ વેરિફિકેશન થવાનું છે, તેની અંદરની તમે તારીખ માગી શકો છો, બરોબર છે. અગાઉ તમે ત્યાં જઈ અને રજૂઆત કરવાની છે, એટલે તમને તારીખ ચેન્જ કરી આપશે. ઓકે, દસ્તાવેજ ચકાસણી કેન્દ્ર ખાતે જે તારીખોમાં દસ્તાવેજ ચકાસણી યોજાનાર છે તે તારીખ પૈકી કોઈ પણ એક તારીખ ફાળવવામાં આવશે. મતલબ 17/9, 17/9થી 30/9 આની અંદરની તારીખ તમને કોઈ પણ આપી દેવામાં આવશે. ઓકે, દસ્તાવેજ ચકાસણી કેન્દ્ર ખાતે ચકાસણી કામગીરી પૂર્ણ થયા બાદ, બરોબર, કોઈ પણ રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. ડોક્યુમેન્ટ વેરિફિકેશન 17/9થી શરૂ થઈ જશે અને 30/9 સુધી થશે. એના પછી તમે જાવશો તો એ યોગ્ય ગણાશે નહીં, બરોબર, એ ધ્યાને લેવામાં પણ નહીં આવે. એટલે તમારે જે પણ તારીખ બદલવી હોય એ તમે 17/9 પહેલાં રજૂઆત કરી શકો છો. જેને 20 તારીખ આવેલી હોય એ લોકો પણ ગમે ત્યારે 17/9થી 30/9ની વચ્ચે ગમે ત્યારે જઈ શકે છે, બરોબર, કે મારે આ તારીખ બદલવાની છે. તો જે પણ મિત્રોને કોઈ યોગ્ય કારણ હોય તો તમારે આ તારીખ બદલી શકો છો, બરોબર. તમારે શું કરવાનું છે? પુરાવો સાથે લેતો જવાનો છે. કોલ લેટર છે, કોલ લેટરની સાથે તમારે પુરાવો લેતો જવાનો છે. મતલબ કે તમારે કંઈ કોઈ ઘરમાં કોઈને બીમારી હોય અને એ તારીખે તમારે એને બહાર જવાનું, લઈ જવાના હોય, તો એ તમારે એના જે ડોક્યુમેન્ટ પુરાવા હોય, મેડિકલ સર્ટી આ તે, બરોબર, લગ્ન હોય તો એ પ્રમાણે તમારે બધા ડોક્યુમેન્ટ જરૂરી પુરાવા સાથે કોલ લેટરમાં જણાવેલ દસ્તાવેજ ચકાસણીના સ્થળે તમારે જવાનું છે અને તમે જે ઇન્ચાર્જ છે એને તમારે રજૂઆત કરવાની છે. ત્યારબાદ તમારી તારીખ બદલી આપશે. ઓકે, તો આવી રીતના આજની અપડેટ આવેલી છે. તો જે લોકોને ખબર ના હોય, બરોબર, એ જોઈ લેજો અને તમામને જાણ કરજો. બાકી કંઈ બી પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. જય હિન્દ.